બીજું, તમારી કુળદેવી એકની એક હોવી જોઈએ. આજકાલ આ ક્રેઝ બહુ વધ્યો છે કે બધા આને માને છે એટલે અમે એની પાછળ દોડીએ, પણ તમારી કુળદેવી જે છે તમારા વંશ પરંપરાઓમાં આવેલી છે, તમારા વડવાઓની પૂજિત છે, અને જે કુળદેવી આપી શકે, શાસ્ત્ર કહે બીજે ક્યાંય ન મળી શકે, કારણ કે એનું નામ જ કુલદેવી છે, કુલને વધારનારી. એને પોતાને ભોગ જોઈતો હોય, એને પોતાને પૂજા અર્ચના જોઈતી હોય, તો એને ખબર છે કે હું મારે આ વંશની વૃદ્ધિ હું કરીશ, આ ગોત્રની વૃદ્ધિ હું કરીશ તો જ મને પ્રાપ્ત થશે, બાકી તો આ કુલની અંદર મારી પૂજા અર્ચના બંધ થશે. એટલે ક્યારેય કુલદેવી ન બદલાવી જોઈએ. અને બ્રાહ્મણો માટે તો બ્રાહ્મણોત્પત્તિ માર્તંડ નામનો ગ્રંથ છે, જેની અંદર ગોત્ર સાથે કુલદેવી, આપના ગણપતિ, આપના ભૈરવ, આપના શિવ, આપની શાખા, બધું જ સવિસ્તાર બ્રહ્માજીથી લઈ આ બ્રહ્મસ્તંભ પર્યંત.